જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં તો આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને કાલમાં તો બહુ વ્લોગ નહોતો બનાવવાનો, એમાં એવું છે કે આપણને તડકો નહોતો લાગ્યો, પણ કાંક માથું જેવું સડ્યું ને તે બપોર પછી આપણે વ્લોગ જ નહોતો બનાવ્યો. બપોર પછી ઉત્સવ પપ્પા આવ્યા ને તે ઘરે મૂકી ગયા અને પછી ટીકડી થોડીક ટેબ્લેટ લઈ લીધી અને પછી આરામ કરી ગયા તે પાંચ વાગ્યા સુધી. એટલે કાલમાં કાલ કાંઈ વ્લોગ નથી બનાવવાનો અને આજમાં જેટલો બની શકે એટલો બનાવશું. અને અત્યારમાં તો આપણે જઈએ છીએ વાડીએ. કાલમાં અડધી પાંદડી પારી નાખી છે, અડધી બાકી છે. ગુવારને એવું પારવાનું છે બધું, ચોળીને એવું. તો હવે જઈએ છીએ વાડીએ અને જોઈએ છીએ. અને અત્યારમાં તો આપણે ટિફિન તૈયાર કરી નાખ્યું, વાડીએ લઈ જવાનું તૈયાર કરી નાખ્યું છે મસ્ત મજાનું. અને અહીંયા ભરી લીધી છે ઠેલી બધી વસ્તુ અને એવું છે ફેમિલી. અને તૈયાર થઈ ગયા છે આપણે વાડીએ જવા. ચાલો ફેમિલી, દી તો જો એટલે સડી ગયો છે, સાડા આઠ થઈ ગયા છે અને પવન કેવો ફર્સ્ટ ક્લાસ આવે છે ને હવે તો ફળિયું સુકાઈ ગયું છે મસ્ત મજાનું. અને આપણે છે ને ફેમિલી આ ગજરો આવ્યો છે કેળને, જો કેવો મસ્તીનો ગજરો આવ્યો છે, આપણે લીધો નથી કે વીડિયામાં. અને ગજરા તો આવે છે અને કાતરા કેટલા બાર બાર કેળાની ઉપર કેળા આવે, પણ બહુ રે નહીં, રહેવાની શક્યતા ન રહે. જુઓ આ વરસાદમાં જો એક લૂમ હેઠી પડી ગઈ છે અહીંયા માંડવા માથે. એવું હોય ફેમિલી, આમાં શું છે કે કેળા તો આવે પણ ટેકો એટલો બધો ઊંચો હોય નહીં કાંઈ. જુઓ એવડો ઊંચો ટેકો કેમ મેકવો, કેટલો ઊંચો છે આ, પંદર ફૂટની પણ વધારે છે. તો સારું ફેમિલી એવું છે ને કૃષ્ણાબેનને રોટલી બોટલી દઈ દીધી છે ને આપણે કુંડલબેન જો માથા ફફડાવે છે અને ધુવાડી કરી હતી, અત્યાર સુધી કાંઈ રે નહીં. હાલો ત્યાર જાય વાડી. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આવીને તો જો એટલું આપણે કાલમાં પારી નાખ્યું હતું મસ્ત મજાનું સરસ મજાનું. હવે આ બાજુ છે ને ચોળા છે અને ગુવાર છે એટલા પારવાનું છે. અને આ તો બધી હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ પારી નાખી છે. ઓલી બાજુ બે સા હશે અને એ પછી પાર નાખશું. આમાં પેલા કેવું ખડ છે ને એ બતાવું. કાલ તો આપણે રપટિયું આંક્યું છે, નહીંતર આમાં તો છે ને સાહસ ન બતાતા. અને એ કદાચ આપણે શોર્ટ વીડિયો મેકેલો છે એમાં હશે કે નહીં મેકેલો હોય, પણ ખડ બહુ જ છે કુદરતી. જો આવી રીતનું સાહ નથી બતાતા એવું ખડ છે, એકે વળું નથી બતાવ્યું. આમાં તો કાલ રપટિયું આંક્યું ને પણ બહુ ભીં પડી ગઈ રપટિયું આંકવામાં, બહુ ખડ હતું એટલે. અને આ બાજુ ગુવાર છે ને, આ બાજુ આપણે બાજરી પાયા વિનાની હતી, બે જ પાણ પીધા હતા અહીંયા સુધી. પછી અહીંથી ઓલી બાજુ ગુવાર છે ને એ બાજરી પાયેલામાં છે, એટલે તફાવત પડી ગયો છે. આ બાજુથી જો આવા થઈ ગયા છે અને અહીંથી પછી જવો લીલા કાસ છે બધા ગુવાર. અને એવું છે ફેમિલીની બેન જો દાંતડિયું પડ્યું છું અમે તે લેવા ગઈ જવો. અને પાંદડીમાં તો આપણે કાંઈ ઘટે નહીં, જવો બેન આયલા આવે છે.
અને કેવું મસ્ત મજાનું લુક આવે, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને આપણે જો મંડીએ પારવા, અત્યારે તો આજ તો ગુરુ પૂર્ણિમા છે, એટલે ગુરુ પૂર્ણિમાની બધાયને હાર્દિક હાર્દિક શુભકામના. અને ચાલો આપણે કામ ચાલુ કરી દઈએ. ચાલો ફેમિલી, આ સા છે ને આપણે અડધે સુધી કાઢી નાખ્યા છે અને ઓલી બાજુ બાકી છે હવે, અને જાય એ બાજુ. અને અત્યારે વાડીનો લુક જોવો અને વાદળા કેવા થઈ ગયા છે એ જોવો. ચાલો ફેમિલી, જો બાપૈયો બોલે છે અને વાદળા જો આવી રીતના થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ, અને અંધારે છે અને વરસાદ આવે ન આવે જોઈએ હવે. અને આપણે ધબધબાટી બોલાવવા માંડી પારવાની, નહીંતર પછી ભરાય નહીં રે. આપણે હજી ઓલી વાડી બાકી છે પારવાની. એ વાડી આજ ઉત્સવભાઈ ને શુભમભાઈ ને એના પપ્પા ને ગયા છે. જો અહીંયા ટાવરવાળી વાડી આપણી બાકી છે અને ત્યાં આજ બકાલું છે ને આપણે એમાં દવા છાંટવાની છે ને, તો ઉત્સવ પપ્પા કે લે હું જાવી કે ને આવું બકાલું છે એમાં રપટિયું આંકવાનું છે, ત્યાં ત્યાં બીજા દાણિયા છે આપણે. અને આ છે ને આ ઉગત ફૂલી કહેવાય, ઉગે એટલે તરત ફૂલ આવે એ આપણે કહીએ, બાકી બીજી ભાષામાં તો હું કહેતા હોય કાંઈ ખબર નહીં. અને હાલો આપણે તે પારવા માંડીએ ધીમે ધીમે, બહ બહાટો બોલાવવા માંડીએ, વરસાદ આવે કે ન આવે. સારું ફેમિલી, એવું છે કાક. ફેમિલી, આપણે કહેતા ને વરસાદ આવશે, જો માંડ્યો વરસવા. અને આપણે જો છત્રીમાં બેસી ગયા છીએ, તો આપણે છત્રી ખોલીને બેસી ગયા છીએ. અને વરસાદ જો વરસે છે, આ બાજુ તો બહુ જ વરસે છે. દવા સાટી ન સાટી થાય પણ કોઈ વાંધો નહીં. અને છત્રી રાખીને બેસી ગયા છીએ આપણે. જો હવે રહી ગયો છે, ધીમા સાટા પડી ગયા છે, ઘડીક તો બહુ જ વરસવા માંડ્યો. એવી રીતનું પલાળી દીધું છે બધું ફેમિલી. જુઓ હવે પાંદડેથી ટીપા ખરવા માંડ્યા છે, એટલે પાંદડે પાણી કરીને વયો ગયો છે, પણ પરાય એવું તો રહે ઘડીક ખમીને પછી કાબીન. હાલો ત્યારે હવે એવું છે. અને હવે ઉછન પપ્પા ઓલી વાડી હશે એને ફોન કરીએ ત્યાં કેવો વરસાદ છે એમ. આપણે તો રહી ગયો છે વરસાદ અને હવે ઉછન પપ્પાને ફોન કરી જોઈએ ત્યાં વરસાદ છે કે નહીં. ન્યાય તે હશે જ તે વરસાદ આ આ બાજુથી જ ગયો. ત્યાં ફેમિલી ટાવરે તો આપણે બહુ વરસાદ છે. જો ઉછન પપ્પાનો ફોન આવ્યો હતો ને અત્યારે જ ત્યાં ઝાપટું પડે છે, અહીંથી બતાય છે બહુ જ વરસાદ છે. અને અત્યારે પાછો જો આવી રીતનો છે ન્યાય તે વરસાદ. અને વાદળા તો હાવ નજીક આવી ગયા છે, એટલે વરસાદની શક્યતા રહે. જુઓ હાવ નજીક વાદળા આવી ગયા એટલે વરસાદની શક્યતા રહે જ તે. અને આજ તો ગુરુ પૂર્ણિમા છે અને જોઈ ફેમિલી ભગુડા માથે જુઓ કેવો અંધારો છે ને ગાંજતો આવે છે. જુઓ એ બહુ કાંઈ આઘો નથી અને બહુ બહ બહાટો બોલાવે છે. અને ઓલું શું કહેવાય કે વરા મેકી દીધા એની જેમ છે. તો ચાલો ફેમિલી, આપણે પલ્લી ગયા છે, એની ઘરે આવ્યા છીએ અને ઘરે આવ્યા ને તોય વરસાદ જો બહ બહાટી બોલા છે ને. આપણે સવારે નતા લેતા ગયા તો બધાય કપડાં પલ્લી ગયા છે. અને હજી જો વરસાદ આખું ફળિયું ભરાઈ ગયું છે. અને આપણે બેનને છે ને બારું બહુ ગમે વરસાદમાં, જો કેમ બેઠી. અને ફળિયું ભરાઈ ગયું, વગા ગારો હારો છે તો. અને પવન પણ એવો છે, જુઓ પવન છે અને વરસાદ શરૂ છે. અને હવે કાંઈ બે દી પારવા ગયા પણ હવે કાંઈ પરાહે નહીં. જો શરૂ થઈ ગયો છે પાછો. અને આજ તો ગુરુ પૂર્ણિમા છે એટલે વરસાદ આવવાનો જ હતો, આવે જ તે ગુરુ પૂનમને દી એવું હોય કાંક. તો ફેમિલી હવે વરસાદે રહી ગયો છે ક્યારનો અને કપડાં બપડા ધોઈ નાખ્યા છે અને પડી ગઈ છે મસ્ત મજાની સાંજ. અને દિવસે આથમી ગયો છે અને સરસ મજાના વાદળા પણ અત્યારે છે. હજી હજી તો કોને ખબર વરસાદને વરસવું જ હોય, કોને ખબર હવે. અને અત્યારનું લોકેશન બતાવું એટલે ફેમિલી ઘર બાજુમાં તો અત્યારનું લોકેશન જો આવી રીતનું છે આપણે મસ્ત મજાનું સરસ મજાની આપણી દાદાની માતાજીની ધજા ફરકે છે. અને જો આવી રીતનું આપણે ફળિયાનું લોકેશન પણ છે. જો કપડાં ધોઈને સૂકવી દીધા છે અને કેળનો ગજરો એ તો તમને સવારમાં બતાવ્યો જ તો આપણે સરસ મજાનો. અને આવી રીતનું અત્યારે ફળિયામાં લોકેશન છે. ફૂલડા જો આ ક્લાસ ઉઘડે છે. હવે તો શ્રાવણ મહિનો આવશે એટલે આપણે શંકર ભગવાનને પણ ચડાવવા જઈશું. ટાઈમ રહેશે ચારે ચારે, સોમવાર આવશે ત્યારે. અને એવું છે ફેમિલી. અને આ એરડો આપણો જો પડી ગયો હતો ને, પણ પાછો ઊભો કરી દીધો. આ ત્રણ વર્ષ પડી જાય ને પાછો ઊભો કરી દઈએ ત્યાં વળી બસી જાય છે. અને ચાલો ફેમિલી એવું છે. અને બે દિવસ તો વિડીયાને એન્ડે ન દેવાતો, અત્યારે તો આપણે વિડીયાને એન્ડ આપી દઈએ છીએ. અને કાલમાં તો આપણે પાણી વળશે એટલે ત્યાં જવાનું છે, એટલે કાલમાં બપોર પછીનો વ્લોગ આવશે. અને આજમાં તો જો આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.